આ ગામમાં નવા લાગો.
નવો આવ્યો હું ગામમાં, નવો આવ્યો.
પણ બાપુ તમે ધ્યાન રાખજો, અમાર ગામમાં વાહન ની આમ જો અવર જવર વધારે લીવરો લીવર રાખે.
શેની?
હમણાં હું આમ જો ને ડબલું ફરીને તો એ લીવરો લીવર એક આમ જો આવા ઝભા જેવા કલર નું જીવ ખાય એમ ઘા ડમરી ઉડાડે.
હે, ઈ વાહન નતું, ઈ તો હું ડમરી ઉડાડે ગયો.
તો એટલે કુતરા રહી હતા.
કૂતરા વાહે ગયા, બગડા સટી બોલાવે હું જાતો તો
બાપુ કેટલાક ની એવરેજ આપી
પંચોતેર ની એવરેજે હાલ્યો જાતો હું તો, નકર કૂતરા મેં કેવું નતું મને.
એવું ને? બરોબર. પણ બાપુ એક મારે દુઃખ છે.
દુઃખ છે બસ, આ દુઃખ તો હોય જ તેને, આ જગતમાં જન્મ લીધો છે તો દુઃખ તો પડે જ તેને માનવને.
બરોબર બાપુ, હવે હું શું કહું, મારે બાયડીનો કંટાળો બહુ છે.
બાયડીનો કંટાળો, મારે બાયડીનો જ કંટાળો હતો.
હા હે
એટલે કંટાળો હોય ને બચ્ચા, એમાં કોઈ મૂંઝાવાનું ન હોય, એનું સમાધાન થઈ જાય.
હે બાપુ, તમે આમ કામ કેવું કરો?
કામ આમ હાઈ ક્લાસ, એક નંબર કામ, દુઃખ દૂર થઈ જાય એવી સેવા હું કરું છું ગામો ગામ.
એક નંબર એવું?
હા,
તે હવે હેન બાપુ કઈક એવું તમે ઈલાજ કીધો કે મારી બાયડી બહુ બાજે નહીં મારે એવું.
સાંજે બાજે છે, નોકરીએ જાવ છો,
હા હા
બરોબર જ મારું મગજ કામ કરે છે. તો સાંજે જ તમારે માથાકૂટ થતી હશે, હે ને?
પાકું બાપુ. હા,
બધા અનુભવ આપણા હોય એટલે એમ ને મગજમાં એવો મને અનુભવ થઈ જાય.
એટલે
એટલે તમારા બાયડીનો બહુ ફૂલ કંટાળો હે,
પાવરફુલ
હવે ઈ તમારું દુઃખ છે ને એ દૂર થઈ જાય. પણ જે તમારા પત્નીનું નામ શું?
જમકુ.
જમકુ.
હા
જો તમારી પત્ની જમકુ એકવાર આ સુધી આવે ને તો તમારે કોઈ દિન કંટાળો બાયડીનો આવે જ નહીં, દુઃખ દૂર થઈ જાય.
હા, હું લેવા.
અહીંયા હું છે ને એમાં રોવન ન હોય બચ્ચા, અહીંયા હું છે ને તાવીજ બનાવું છું, ચમત્કારિક તાવીજ.
વાહ બાપુ વાહ. હમ
એ ચમત્કારિક તાવીજ હું આપું ને એટલે દુઃખ દૂર થઈ જાય બચ્ચા.
વાહ બાપુ વાહ.
ગામો ગામ હું ફરું છું અને આવી સેવા હું કરું છું.
બાપુ તમે આ સાધુ કઈ રીતે બન્યા?
સાધુ ને સાધુમાં કાંઈ કહેવાય એવું જ નથી બચ્ચા, અને મને નો પ્રશ્ન પૂછાય.
સોરી બાપુ, સોરી.
આ તો અમે ભગવો ધારણ કર્યો એ લજવાય નહીં,
બરોબર બાપુ.
અસલ બાપુ કહેવાય.
તો બાપુ હું નીકળું?
જો તારે દુઃખ દૂર કરવું હોય ને કંટાળાથી મુક્ત થવું હોય તો એકવાર તારી વહુ જમકું ને આ સુધી પોગાડજે, બરોબર?
ઓકે બાપુ, ઓકે.
પછી હું બેઠો છું, તું તારે તારું દુઃખ દૂર થઈ જાય છે.
ભલે ભલે બાપુ.
હા
હાલો બાપુ નો જય હો, જય હો બાપુ.
હા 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 ઈ નો બાપુ જલાય, પગ પકડવાના હોય. જો
હાલો બાપુ, જય માતાજી.
સંપલ, અલ્યા તું સંપલ ચોર છો?
એટલે બાપુ પગમાં આવી ગયું અંગૂઠા વેમમાં.
મારાથી કોક કવ્યાણ કવ્યાણ કહેવાય જાય.
ના બાપુ, કમેન્ટ ન કેતા બાપુ,
આમાં બાસ આવે હે.
એ તો બાપુ મૂક્યું હોય.
હા, ઘરે વજા, ઘરે વજા, નાઈ લીજે.
જો
હા,
બાપુ મળ્યા લ્યો. હા
દુ કપડા બિરંગ્યા હોજી.
બાપુનો જય હો, બાપુનો જય હો.
જય હો, જય હો દીકરા બેટા, જય હો, જય હો બેટા. બેસ જાઓ, બેસ જાઓ. શું તમારે દુઃખ છે?
બાપુ, મારે ઘણાય દુઃખ છે. મારો ઘરવાળો નકરો બાજ બાજ જ કરે છે.
તમારો ઘરવાળો બાજ બાજ કરે છે,
હા, હખે ખાવા નથી દેતો.
ખાવા નથી દેતો.
હમ
દીકરી તારું નામ હું?
જમકુ.
હા, જમકુ તારું નામ. તારો ઘરવાળો બહુ બાજે હે, ખાવા નથી દેતો.
હા
સાંજે તમારે બહુ બાજનું થાય હે,
હા બાપુ, તમને ભારે ખબર નહીં?
ખબર તો હોય જ છે ને.
હા
સાંજે જ તમારો ઝઘડો બહુ થતો હોય છે.
હા બાપુ, કામે છે આવે ને એટલે નકરા બાજ બાજ જ કરે છે.
હા હા હા, તો તારે એમાંથી મુક્ત થવું હે ઝઘડામાંથી?
તો એટલે તો આવીશું બાપુ તમારી પાસે.
હા, થઈ જાય, થઈ જાય બેટા. તો એની માટે હું મારે એક તાવીજ બનાવવું પડે,
બનાવો ને બાપુ.
બરોબર?
હા
હા હા, મંત્રી નાખું તાવીજ ને. ઓમ આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમ ખાઓ, આઈસ્ક્રીમ ખાઓ, રસગોલા ખાઓ, કેરીનો રસ ખાઓ, શેરડીનો રસ ખાઓ, ગુલ્ફી ખાઓ. લે જમકુ, જો આ તાવીજ છે, ચમત્કારિક તાવીજ.
હા,
કેવું?
ચમત્કારી તાવી.
હા, આ તાવીજ રહ્યું ને, તારો ઘરવાળો સાંજે કામેથી ઘરે આવે એટલે આ તાવીજ તારે મોઢામાં રાખવાનું, એટલે તારે ઝઘડો થશે જ નહીં, જરાય પણ ટસલ નહીં થાય.
હમ વાહ, હે જય હો, જય હો.
હા,
અને પછી ફેર પડી જાય પછી
ફેર પડી જાય ને જમકુ, તો એકવાર બાપુ પાસે આશીર્વાદ લેવા આવી જવાનો. હો હા, તારે બેટા શાંતિ છે ને?
વાંધો નહીં.
આમ કાંઈ દુઃખ નથી ને?
હા, મારે શાંતિ. ના ના.
બસ તો
એને બિચારીને દુઃખ છે પણ શું કરે, એને મારી જેટલું ઊંચું થવાનું છે પણ નો થઈ કે ને.
શું થઈ જાય. જે નાની છે, વરા થાય એટલે મોટી થઈ જાય છે.
હા, એ હાચી.
હો, તમારે મૂંઝાવાનું નહીં. ગામમાં બાપુ સેવા કરવા ગયા છે.
બોન બાપુ પાસેથી માગી લે છે, માગવું હોય.
હા,
મને કંઈક આપો, હું જલ્દી મોટી થઈ જાઉં એવું.
જલ્દી મોટી થઈ જાય એવું.
હા.
હે બચ્ચા, તને આપવાનું નથી દીકરી, તારે શું કરવાનું હોય ને?
તો
આ કોણ તમારે શું થાય છે?
આ મારા બાજુમાં રહે.
બાજુમાં રહે તો ન્યા એમના તમારા ઘરે હે ને દીકરી, એક પાઇપ બાંધી દેવાનો,
હમ.
હા.
ન્યા તમારે આમ લટકી જવાનું. સવાર સાંજ એમ કરશો ને એટલે તું ઊંચી થઈ જાય. હે, પછી બાપુને રાગે આવી જાય, પછી આવવાનું પગે લાગવા. હા હા, જા, દુઃખ દૂર થઈ જાય ને પછી બાપુને હે ને આશીર્વાદ લઈ લેવાના.
હા હાલો
હા હા, સુખી રહો, સુખી રહો. આયુષ્માન ભવ, આયુષ્માન ભવ, આયુષ્માન. ઓમ. જાઓ, તમારા દુઃખ દૂર થઈ જશે, બાપુના આશીર્વાદ.
હાલો બેન.
ઓમ ગડબડ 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 સ્વાહા. એટલે બાપુ આ બધાના દુઃખ દૂર કરે છે, અને આ મકોડા કેમ મને દુઃખ આપે છે? મકોડામાં બેસી ગયો હું, ઉખડ્યા હે આયા. ઓમ ગડબડ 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 ગોટાળા બાપુ સ્વાહા. ઓમ.
એ બાપુ થૂકતા નહીં.
આવ દીકરી, આવ આવ આવ.
આલ્યો બાપુ તાવીજ.
આવી ગયું રાગે બેટા?
હા, રાગે પડી ગયો.
કેમ હવે તમારે ઝઘડો નથી થતો ને?
ના રે ના, કાંઈ ઝઘડો નથી થાતો. હે મજાના આવીને ખાઈ લે, પછી મૂંગા મૂંગા એનું કામ કરી રાખે.
તો તો આ અસર થઈ કેવાય ને.
હમ.
શેની અસર થઈ કેવાય?
તાવીજની.
તાવીજની. <laughs> હે બેટા, તાવીજની અસર નથી.
તો
આ ચમત્કારિક તાવીજ નથી.
તો કેવી તાવીજ હતી?
આ તાવીજ ને, આ તો દોરો હે ખાલી.
દોરો.
આ તાવીજ તારા મોઢામાં મૂકવી એટલે તારી જીભ કાબુમાં રહે ને, એટલે તું હે ને આ ઝઘડાનું કારણ હતું ને એ તારી જીભ હતી. જીભ જ તારી બંધ થઈ જાય આ તાવીજ આમ રાખ્યું એટલે. એટલે ઝઘડા નથી થતા તારા ઘરમાં.
હા, ઈ હાચી વાત હો.
હા, મેં કીધું તાવીજ બાવીજ ચમત્કારિક નથી, તારી જીભ છે એવી.
હારું હાલો, હું જાઉં.
હા, હવે જીભમાં કાબુ લાવી દીજો હો, તાવીજમાં એવું કઈ હોય જ નહીં.
હા.
હા, કેવા કેવા માણસો આવે, ભોળવાઈ જાય છે ગામડાના માણસો.